ચારિયા લઈ લીધા ને હવે જાય રજકો લેવા માટે. રિક્ષામાં લઈ જાય એટલો લઈ જાય હે ને. જે આપણે રવેચી જાગીર છે ત્યાંના મહંત ગંગાગીરી બાપુ એ દેવલોક પામ્યા છે. જે મેઘા રહી ને એને પગમાં લાગી ગયું છે. તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટર છો. અને આજના વ્લોગની શરૂઆત છે આપણી અહીંયા આપણી ગૌશાળાથી જ કરી છે. અને ગૌશાળા જોઈ શકો છો સવાર સવારના છે આ બધી જે આપણી ગાયો અહીંયા હાજર રહેતી હોય ને એ બધી છે. અહીંયા આપણે વાડાની અંદર પૂરી નાખી છે. બધું કામ ઓકે થઈ ગયું હતું, ગાયને દોવાઈ થઈ ગઈ હતી, ખાણ ખાઈ લીધા અને અત્યારમાં સૂકી નીણ નાખી છે. જો તો બધા ખાય છે કેવા મસ્ત. અહીંયા છે આ બધા પાણી પીએ છે, શંકર પાણી પીવા આવી અને મેઘા પાણી પીતી હતી. બાકી જે આપણી આડવા જાય એ ગાયો છૂટી નથી, હવે છૂટશે જો અહીંયા. અને હર્ષદભાઈ છે એ પ્રેમવતીને અંદર લઈ આવે છે. આપણે અહીંયા જે પ્રેમવતીને ઘરે રાખી છે, કારણ કે એવું લાગે છે કે અત્યારે હીટમાં હોય એવું લાગે, એટલા માટે આપણે કાંઈ વધારે પડતું રિસ્ક ના લઈ શકીએ એને કે હશે કે નહીં હોય, એટલા માટે આપણે રાખી જ દેવાની એને ઘરે. તો આ દરવાજો ફટાફટ બંધ કરો અને અત્યારે છે પછી આપણે ગાયોને છોડીને પછી રચકો વાટવા જવાનું છે. તો ફટાફટ આડવા જતી હોય ગાયોને છોડી નાખીએ અને પછી જાય રચકો વાટવા. તો ગાયો બધી આડવા હાલી ગઈ છે ને આપણે આ ચારિયા લઈ લીધા ને હવે જાય રચકો લેવા માટે હર્ષદભાઈને આ માણકી લઈને. હાલો લ્યો ચાલુ કરો તમારું હવાઈ. હવાઈ એટલે શું થાય?
ખબર નહીં હો કે.
હવાઈ એટલે એરોપ્લેન, દેશી ભાષામાં એને હવાઈ કહેવાય. કે કરો કરો ચાલુ કરો આને. વાહ વાહ વાહ. તો હવે આપણે છે અહીંયા વાડીએ પહોંચી આવ્યા હતા જ્યાં રચકો વાટવાનું છે ત્યાં. અને ચેતનભાઈ તો વહેલા આવી ગયા હતા એટલે લગભગ એને વાઢી નાખ્યું છે. આપણે તો ભરીને જવાનું છે એટલી વાર. ચેતનભાઈ કેમ છો?
અટાણામાં મજામાં.
હા, આમ શું ક્યારેક ક્યારેક કસરત કરવી પડે નહીં, આમ આપણે આખો દિવસ બેસવાનું હોય ને. તમે વાઢી નાખ્યો બધો રચકો?
જો રચકો પાકી ગયો.
આજે રચકો પાકી ગયો, સાચી વાત.
તો ગણવાળો રચકો, રચકો પાકી ગયેલો રચકો છે ને, ફેટ ગાવીને બહુ આપે એમ, ઘીનું પ્રમાણ વધે.
ના ના સારું સારું.
કોઈ મિત્રને ન ખબર હોય તો કહી દઉં કે ભાઈ પાકલ રચકો છે ને એ
હા હા, પાકલ રચકામાં છે ફેટ વધારે હોય એમ ને?
પ્રોટીન સૌથી વધારે હોય, વિટામિન મિનરલ.
ના ના સાચી વાત. બાકી જો આટલો રચકો વટાઈ ગયો છે ને હવે કેટલો વાટવાનો?
બસ હવે બે પાછું.
ના ના કાંઈ વાંધો નહીં, તો તમે વાટવા માંડો ને અમે ભરતા જઈએ. તો રચકો વટાઈ ગયો છે ને જો હર્ષદભાઈને ભરાવી દીધો, જાય છે રિક્ષામાં લઈ જાય એટલો લઈ જાય છે ને.
જો હર્ષદભાઈ છે પહોંચાડી દીધી હો. બાકી હવે ટાયર બાયર બેસી ગયું, એટલું વજન ભર્યો. કેટલો વજન હતો? હે, 100 કિલો હશે નહીં હોય?
વધારે 150.
આ બધા જો રાહ જોવે છે કે રચકો ખવડાવો અમને ઝપાટે, પણ એ જે હૂકું નાખ્યું ને એ પહેલાં તમારે ખાવું પડશે, વાહે રચકો જડશે તમને. સાચું ને? ના ના, કાંઈ વાંધો નહીં, આ નીચે નાખી દે ને વાહે થોડી વાર રહીને નાખીશ કે ભલે ભલે. તો આપણે આપણી ગૌશાળાએ બધું કામ ઓકે કરી અને ઘરે આવ્યા હતા ત્યારે એક દુઃખદ સમાચાર આપણે મળ્યા જે આપણે રવેચી જાગીર છે ત્યાંના મહંત
ગંગાગીરી બાબુ.
ગંગાગીરી બાપુ એ દેવલોક પામ્યા છે. તો એની પાલખીમાં અત્યારે આપણે જઈ રહ્યા છીએ. હર્ષદભાઈ, ચેતનભાઈ અને હું, અમે ત્રણેય જઈએ છીએ. તો જઈએ ત્યાં અને બધું જોઈએ. તો ગંગાગીરી બાપુને સમાધિ તો અપાઈ ગઈ છે ને આપણે ત્યાંથી નીકળી ગયા છે. આમ શું ટ્રાફિક ઘણી હતી અને માણસો વધારે હતા ને હાકડ થોડીક હતી એટલે કાંઈ દેખાણું ને તમને દેખાણું?
થોડું થોડું દેખાણું.
જેવું, હા, જેવું તેવું જે દેખાણું અમને એ તમને બતાવી દીધું. હર્ષદભાઈ તમને?
ભાઈ ચોખ્ખું દેખાણું,
તું તો ક્યાંય દેખાણું? ક્યાં તું હતો?
દિવાલ ઉપર ચડી ગયો હતો.
હે?
મેં કીધું તો ત્યાં જોતા ને, હા ત્યાંથી દેખાતું હતું.
હા.
જય રવરાય. બીજું શું, ગંગાગીરી બાપુને સમાધિ દઈ દીધી છે.
અને બધું માણસો પણ બધા નીકળવા માંડ્યા છે અને આપણે નીકળી ગયા. તો હવે જાય રાપર અને જાશું પછી ગૌશાળા. એને આજે પાંજરાપોળ તો બપોર સુધીની આપણે રજા રાખી દીધી હતી. બપોર પછી પાંજરાપોળ જાશું અને અત્યારે જાશું ગૌશાળાએ. તો આપણે રવેચી માતાજીથી છે એ રાપર આવી ગયા હતા અને રાપર આવીને પછી હર્ષદ અહીંયા ગૌશાળાએ આવ્યો હતો અને આપણે થોડી વાર રહીને આવ્યા તો હર્ષદનો ફોન આવ્યો કે આપણી જે મેઘા રહી ને એને પગમાં લાગી ગયું છે. તો શું લાગ્યું નહીં કંઈ આપણે ખબર ના પડી, પણ લાગી થોડુંક વધારે ગયું હતું તો ફટાફટ છે ડ્રેસિંગને કરી નાખ્યું. જોઈ શકો છો અહીંયા પગમાં. હવે હું તમને બધું આગળ જણાવીશ કે શું લાગ્યું છે ચેક કરીને. લાગી ઘણું ગયું છે કે પગની અંદર આખો ચીરો પડી ગયો, ચામડી નીકળી ગઈ છે. તો ફટાફટ પહેલાં એ કામ કર્યું ને પછી આ તમને બતાવ્યું. અને અહીંયા શું આ બધું પતરાને બધું જેમ તેમ પડ્યું છે ને તો કંઈક લાગી ગયું છે, પણ હવે એ જોશું, બધું વ્યવસ્થિત કરી નાખશું. બાકી બધી બેઠી છે અને પાણી ભરાઈ ગયું છે. હવાડો સાફ કરી નાખ્યો લાગે આજે, ક્લીન કરી નાખ્યો હવાડો. બાકી સવારના છે આપણે જાર નાખીને ગયા હતા ને પછી રચકો નાખ્યો હતો. બીજો જે ભરી રચકો એ તો અહીંયા જ પડ્યો છે, એના વગરનો હતો એ અહીંયા નાખી દીધો હતો. તો એ થઈ ગયું બધું કામ ઓકે. અને મેઘા અત્યારે બરાબર છે, ઇન્જેક્શન બધું આપી દીધું, ડ્રેસિંગ કરી નાખ્યું છે ને અહીંયા લઈ લીધી છે. ઓમ શું છે ત્યાં રાખીએ ને તો એકબીજા છે વઢે વરી તો એ પગમાં વધારે ન લાગે એટલા માટે અહીંયા રાખી છે. એક બે દિવસ આપણે અહીંયા જ રાખશું એને. બાકી આ બધા જો અહીંયા આ કોઈથી તકલીફ નહીં કાંઈ, અત્યારે જો ચાટે છે. તો એક બે વાર ડ્રેસિંગને કરશું ને એટલે એ બરાબર થઈ જશે. અને હવે તો બીજું કાંઈ કામ અહીંયા રહેતું નથી. ઓરડાને સાફ કરવાના હતા એ હર્ષદે કરી નાખ્યા છે અને બધા નીણની તો સવારના જ નખાઈ ગઈ હતી, અત્યારે પાણીનું કરવાનું હતું તે ઓકે કરી નાખ્યું. અને હવે આપણે જઈશું ઘરે જમવા માટે અને ઘરે જમીને પછી જઈશું પાંજરાપોળ. તો મિત્રો પછી આપણે બપોરથી છે સીધા અત્યારે સાંજે જ મળ્યા છે, કારણ કે શું બપોર સુધી આપણે રજા ઉપર હતા અને બપોરે પણ આપણી ગૌશાળાએ થોડુંક બધું જે આપણી મેઘાને લાગી ગયું હતું ને એ બધું હતું એટલા માટે કાંઈ એટલો ટાઈમ ન મળ્યો. અને જે હતું એ તમને બતાવી દીધું હતું. અત્યારે આપણે આપણી ગૌશાળાએ બધું કામ ઓકે કરીને અત્યારે અહીંયા જો ઘરે આવ્યા હતા, મહેશભાઈની ગૌશાળામાં બેઠા છે અને વિડીયો એડિટ કરવાનું છે તો એ કરશું. તો આજે તો બીજું કાંઈ નવું છે નહીં, જે મેઘાનું છે એ બધું તમને કાલે બતાવીશું. તો આજના વિડીયોને આપણે અહીંયા સુધી જ રાખશું. જો આ વિડીયો તમને પસંદ આવે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો. મળીએ કાલના નવો વિડીયો.